નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું વરસાદના બીજા રાઉન્ડ વિશે. છેલ્લા બે દિવસથી ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. આ રાઉન્ડ ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે, જેને કહેવાય કે પાંચ ઇંચથી માંડીને આઠ દસ ઇંચ સુધી વરસાદ પડ્યો છે. મધ્ય ગુજરાતમાં પણ પડ્યો છે અને દક્ષિણ ગુજરાતમાં તો દે ધનાધન, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં બહુ ઓછો વરસાદ પડ્યો છે. હવામાન ખાતાની આગાહી હજુ ત્રણ ચાર દિવસની છે કે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ સારો એવો વરસાદ પડશે. અત્યારે વરસાદની ખાસ જરૂર હતી. ખેડૂતોમાં તો ખુશીની લાગણી છવાઈ છે, કારણ કે છેલ્લા પંદર વીસ દિવસની વરાપ પછી અને નિંદામણનું કામ થઈ ગયા પછી હવે જે આ વરસાદ આવશે એ પાક ઉપર કાચા સોના જેવો સાબિત થશે અને એટલા માટે ખેડૂતો પણ બહુ ખુશખુશાલ નજરે પડે છે. પરંતુ ખેડૂતોને એક મુશ્કેલી છે, અત્યારે ખાતર મળતું નથી સહકારી મંડળીઓમાં અને ખાતરના ડેપો ઉપરથી. ખેડૂતોની લાંબી લાંબી લાઈનો લાગેલી છે. સરકારે આપણા કૃષિ પ્રધાન દેશમાં તો ખાતરની વ્યવસ્થા પહેલાં કરવી જોઈએ. પૈસા દેતા જો ખેડૂતોને ખાતર ન મળે તો એ વધુ ઉત્પાદન કેવી રીતે લઈ શકશે? એટલે ખાતર પણ સમયસર દરેક મંડળીમાંથી ખેડૂતોને મળી જાય એ જોવાની ફરજ પણ તંત્રની છે અને મને લાગે છે કે આ દિશામાં તંત્ર ચોક્કસ કંઈક કામ કરશે જ. અત્યારે જે વરસાદ પડ્યો છે એ દક્ષિણ ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં તો ખૂબ વરસાદ પડ્યો છે. બધી નદીઓ ગાંડીતુર થઈ છે. અમદાવાદ જેવા મેટ્રો સિટીમાં તો ખૂબ પાણી ભરાયા છે. આમ તો પાણી ભરાવાનો પ્રશ્ન તો ગુજરાતના દરેક શહેરોમાં છે. એનું કારણ છે કે આપણે બધું સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કરી દીધા. વરસાદનું પાણી જમીનમાં ઉતરે એવી એક ઇંચ જગ્યા પણ આપણે છોડી નથી. અને પરિણામે શું થાય કે જે આપણી વોટર ડ્રેનેજ સિસ્ટમ જે હોય છે, સ્ટોમ વોટર જેને કહેવામાં આવે છે, ડ્રેનેજ નહીં, ડ્રેનેજ એટલે ગટરની લાઈન થાય, પણ સ્ટોમ વોટર લાઈન જે છે, વરસાદનું જે પાણી છે એની દરેક શહેરની અંદર એક અલગ લાઈન હોય છે અને એ લાઈનની અંદર આપણે જે એમાં દર વર્ષે ફોર્સ વધતો જતો હોય એ ગણતરી ધ્યાનમાં રાખીને દસ પંદર વર્ષનું વિઝનને નજરમાં રાખીને અને જો એ રીતથી મોટી પાઇપલાઇન નાખવામાં આવી હોય તો બહુ તકલીફ ન પડે. બીજી બાજુ લોકોમાં પણ જાગૃતિ નથી. આપણે ન નાખવાની બધી ચીજો છે એ આ ગટરમાં અથવા તો સ્ટોમ વોટર લાઇનમાં આપણે નાખીએ છીએ, ઢાંકણા ખોલી નાખીએ છીએ અથવા એમાં બધો કચરો જતો રહે છે અને એ આખા ગામનો કચરો કે આખા શહેરનો કચરો ભેગો થાય એટલે સ્વાભાવિક છે કે લાઇન પણ ચોકઅપ થઈ જાય. તો લોકોમાં પણ આવી એક જાગૃતિ હોવી જોઈએ કે જે પ્લાસ્ટિક છે અથવા બીજી કોઈ એવી ઘન પદાર્થની વસ્તુ છે કે જે આખા લાઇનની અંદર પાણીને બ્લોક કરી દે સાહેબ, પાણીને જવાનો કંઈ માર્ગ ન મળે એવી કોઈ ચીજ વસ્તુઓ છે એ આપણે પાઇપલાઇનની અંદર નાખવી ન જોઈએ, ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો પણ. એક વાત. બીજી વાત કે દર વખતે વરસાદનું પ્રમાણ છે, પેટર્ન છે એ બદલાતી જાય છે. આ વખતે એક પેટર્નમાં એવું થયું છે કે ભાઈ એક જ શહેરમાં, દાખલા તરીકે અમારે ભાવનગર છે, તો ભાવનગરના બે ત્રણ વિસ્તારમાં સારો એવો વરસાદ પડી જાય, બાકીના વિસ્તારોમાં તો વરસાદ પડ્યો જ હોતો નથી. બીજા દિવસે છાપામાં, અખબારોમાં કે ટીવીમાં કે મોબાઈલમાં આવે ત્યારે બધાને ખબર પડે કે આ વિસ્તારની અંદર અડધો ઇંચ, એક ઇંચ કે દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એટલે વરસાદની પેટર્ન છે દર વર્ષે બદલાય છે. આ વર્ષે પણ ગ્લોબલ વોર્મિંગના લીધે વરસાદની પેટર્ન છે બદલાઈ ગઈ છે. એક સાથે બધા વાદળા નથી આવતા. કોઈ મોટું શહેર હોય તો શહેરની અંદર બે પાંચ વાદળો હોય એ વરસી જાય, તો જ્યાં એ વરસે ત્યાં વરસાદ પડે અને જ્યાં ન વરસે ત્યાં પાછો વિસ્તાર કોરો ધાકડ રહેશે. જોકે હમણાં જે છેલ્લે અમદાવાદમાં જે વરસાદ પડ્યો અને બીજે બધે અરવલ્લીના અરવલ્લીનામાં જે વરસાદ પડ્યો એ વરસાદ ખૂબ પડ્યો એમ કે શહેરોમાં પાણીનો નિકાલ પણ થતો નથી. અરવલ્લીના જંગલોમાં, અરવલ્લીમાં તો એવું છે કે એ પહાડી વિસ્તાર છે આખો, અરવલ્લીના ડુંગરો પર્વતમાળા છે આખી, અને ત્યાં જે વરસાદ પડે છે એ બધું જ પાણી છે એ ખીણમાં નદીમાં ઉતરે છે અને પછી એ એમાં બીજી નાની નાની નદીઓ, વોકળાઓ આ બધું ભરે છે અને એટલે અરવલ્લીની મોટાભાગની નદીઓ છે એ ત્યારે ગાંડીતુર થઈ છે. ત્યાં વરસાદ આવકારદાયક છે, સમયસર આવ્યો છે, એટલા માટે ખેડૂતો માટે પણ એમાં એને ખૂબ ખુશીની લાગણી થઈ છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.